નમસ્કાર, હું છું Lakhadheersinh Rajput. આજે આપણે મારા વતન એટલે કે બોકરવાડા ગામ, જ્યાં પાંચસો સૈકા પૂર્વ અનાયજી ચૌહાણ દ્વારા ગાયોના વારે આપેલું પોતાનું બલિદાન અને પતિ પાછળ સતી થનાર તેમના ધર્મપત્ની એવા કનકબા, જેમનો પોતાના પતિ પ્રત્યેનો અનહદ પ્રેમનો પુરવાર એવા પાળિયાની વાત કરીશું. ભારતીય સંસ્કૃતિને બચાવવા માટે કેટલાય વીરોએ પોતાના જીવનનું બલિદાન આપ્યું છે. તેમાં રાજપૂતોનો ભવ્ય ઇતિહાસ આજે પણ ભારતની પાવન ધરતી પર મોજૂદ છે. કેટલાય એવા ગામડા છે જ્યાં રાજપૂતોના વીરત્વની સ્મૃતિરૂપી પાળિયા હજી પણ અડીખમ ઊભા છે. આપણને દેશ માટેનું સમર્પણ, માર્ગદર્શન આ પાળિયા આપતા રહ્યા છે. તેવી જ એક શૌર્યગાથા અનાયજી ચૌહાણના સામર્થ્યની અને કનકબાના સમર્પણની વીર કહાનીની વાત હું આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું. એવું કહેવાય છે કે પાંચસો સૈકા પૂર્વ જ્યારે કોઈ સંદેશાવ્યવહાર ન હતા ત્યારે પોતાના પતિ પ્રત્યેનો અનહદ પ્રેમ કેટલાય કિલોમીટર દૂર હોવા છતાં પોતાના પતિ ઉપર આવેલ સંકટ સતી કનકબાને જ્ઞાન થયું હતું. બીજું સત્ય, કનકબાએ પોતાના જમણા પગના અંગૂઠાથી અગ્નિ પ્રગટ કરી અને પોતાના પતિની લાશને ખોળામાં લઈ સતી થયા હતા. અને અનાયજીના શૌર્યની વાતો પણ ઘણી સમજવા જેવી છે. જે જગ્યાએ કનકબા સતી થયા હતા તે જગ્યાએ આજે સતીવાડા તરીકે ઓળખાય છે. ઊંઝાથી બાર કિલોમીટર અને મહેસાણાથી અઢાર કિલોમીટર એવા ઊંઝા અને મહેસાણાની વચ્ચે આવેલા બોકરવાડા ગામના ઇતિહાસ વિશે આપણે વાત કરીએ તો લગભગ પાંચસો સૈકા પહેલાંની આ વાત છે. આ વાત ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતી વાત છે. પાંચસો સૈકા પહેલાં આજના આ બોકરવાડા ગામ, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા ખાતે ગરાસિયા એટલે કે રાજપૂતોના બે ત્રણ ખોરડા રહેતા હતા અને આ જ બોકરવાડા ગામમાં તુર્કોના પચીસેક ખોરડા રહેતા હતા. આપણે સૌ એ તો જાણીએ જ છીએ કે તુર્કો ધર્મજનુની અને ધર્માંધ હતા, એટલે અવારનવાર કસાઈઓની જેમ ગાયોને રંજાડતા અને ગાયોની કતલ કરતા હતા. ગરાસિયાઓમાં એક અનાયજી ચૌહાણ અથાન રાજપૂત જુવાન જોધ યુવક હતા. અનાયજી ચૌહાણને રાજપૂત સંસ્કૃતિને અનુરૂપ શૌર્યની પ્રવૃત્તિ ખૂબ જ ગમતી હતી, એટલે અવારનવાર અનાયજી ચૌહાણને તુર્કો સાથે ઘર્ષણના બનાવો બનતા રહેતા હતા. અનાયજી ચૌહાણના ધર્મપત્ની કનકબા, જેમનું પિયર બોકરવાડાથી અઢાર એક કિલોમીટર દૂર કામલી ગામને હતું. અનાયજી ચૌહાણ અને કનકબાના તાજેતરમાં બે એક વર્ષ પહેલાં જ લગ્ન થયા હતા, એટલે એ વખતના રીતિ રિવાજો અને નિયમો પ્રમાણે કનકબા એમના પિયરમાં હતા. એક દિવસે એક એવી ઘટના બની કે તુર્કોએ બે ચાર ગાયોને ઓતરી અને કતલ કરવા માટે ગાયોને ભગાડતા હતા. તે વખતે અનાયજી ચૌહાણને ગામમાં સમાચાર મળ્યા કે તુર્કો ગાયો હાંકી જાય છે, એટલે અનાયજી ઘોડા પર બેસી હાથમાં ખડગ ધારણ કરી ગાયોની વારે નીકળ્યા. બોકરવાડા ખાતે હાલમાં જે સતીવાડો છે ત્યાં અનાયજી ચૌહાણની જમીન હતી. આવવા જવા માટે એક નેડિયું હતું. ત્યાં અનાયજી ચૌહાણની તુર્કો સાથે મુલાકાત થઈ. તુર્કો સમજી ગયા કે આપણે અનાયજી ચૌહાણ સાથે સંઘર્ષમાં પહોંચી શકીશું નહીં, એટલે તુર્કોએ અનાયજી ચૌહાણ જોડે કપટ કર્યું. અનાયજી ચૌહાણને તુર્કોએ ઘોડા પરથી નીચે ઉતરવા કહ્યું.
તે સમયના ઠાઠ મુજબ તુર્કોએ અનાયજી ચૌહાણ માટે જાજમ પાથરી અને અમલ લેવા માટે અનાયજી ચૌહાણને બહુ આગ્રહ કર્યો. આ આગ્રહને વશ થઈ અનાયજી ચૌહાણ હોળવે ગયા. અમલ લેવા માટે અનાયજી ચૌહાણ જાજમમાં બેઠા. તુર્કો દ્વારા અનાયજી ચૌહાણને અમલ વધારે પાવામાં આવ્યો એટલે અનાયજી ચૌહાણ થોડા બેભાન થયા. અનાયજી ચૌહાણ બેભાન થઈ જતા બે ચાર તુર્કોએ અનાયજી ચૌહાણ ઉપર ઘા કર્યા. આ અનાયજી ચૌહાણથી સહન થયું નહીં એટલે અનાયજી ચૌહાણે ઊભા થઈ બે ત્રણ તુર્કોને કાપી નાખ્યા અને ગાયોને તુર્કોના કબજામાંથી છોડાવી દીધી. પણ અનાયજી ચૌહાણ ગાયોની વારે શહીદ થઈ ગયા. અનાયજી ચૌહાણના ધર્મપત્ની કનકબા, જે થોડાક સમય પહેલાં જ લગ્ન થયા હતા, એમને પોતાના પિયર કામલી ગામ ખાતે બેઠા બેઠા એમની છઠ્ઠી ઇન્દ્રિય દ્વારા ખ્યાલ આવ્યો કે મારા સાસરીના ઘર ખાતે કંઈક અમંગળ ઘટના ઘટી છે. એટલે કનકબાએ પોતાના પિયર પક્ષના બધા લોકોને ભેગા કરીને કહ્યું કે મને મારા સાસરે લઈ જાઓ, ત્યાં કોઈ અમંગળ ઘટના બની છે તેવું મને લાગી રહ્યું છે. કનકબાના પિયર પક્ષવાળાએ પહેલાં તો કનકબાની આ વાતને હસી કાઢી. પછી કનકબાએ પોતાની છઠ્ઠી ઇન્દ્રિય દ્વારા ખ્યાલ આવેલ પોતાના સાસરીના ઘરે બનેલ અમંગળ ઘટના પોતાના પિયર પક્ષના લોકોને બે એક પુરાવા આપ્યા. એમાં એક પુરાવો એવો આપ્યો કે વગર વિવાહેલ જોટાને દોવાનું કહ્યું. વગર વિવાહેલ જોટાને દોતા જોટાએ દૂધ આપ્યું. કનકબાના પિયર પક્ષના લોકો વિચારમાં પડી ગયા. કનકબા પોતાના સાસરીના ઘર ખાતે કંઈક અમંગળ ઘટના ઘટેલી છે એ વાત સાચી ગણી તરત જ કનકબાના પિયર પક્ષના લોકોએ વેલડું જોડ્યું અને પોતાની બેનબાને વેલડામાં બેસાડી બોકરવાડા ખાતે લાવ્યા. બોકરવાડામાં આજે જે સતીવાળાની જગ્યા છે ત્યાં અનાયજી ચૌહાણની લાશ ગામમાંથી કનકબાને સામે મળી. કનકબાએ પોતાના પતિ અનાયજી ચૌહાણની લાશ સ્મશાને જતી ઊભી રખાવી અને લોકોને કહ્યું કે અહીંયા જ ભૂમિમાં જે એમનું જ ખેતર હતું ત્યાં ચિતા ખડકી અનાયજી ચૌહાણની લાશને ખોળામાં લઈ સતી થવું છે. લોકોએ કનકબાની વાતને હસી કાઢી. કનકબાએ પણ લોકોને કહી દીધું કે હું એકની બે નહીં થઉં, મારે મારા પતિ પાછળ સ્વર્ગમાં મારા પતિનું સામૈયું કરવા મારા પતિ પહેલાં પહોંચી જવું છે. લોકો કનકબાની વાતને ના છૂટકે છેલ્લે વશ થઈ ચિતા ખડકી. કનકબાએ પોતાના પતિ અનારજીની લાશને ખોળામાં લઈ ચિતા ઉપર બેસી ગયા. કનકબાના જમણા પગના અંગૂઠામાંથી અગ્નિ પ્રગટી અને કનકબાના પતિ અનાયજી ચૌહાણની સાથે અગ્નિને સમર્પિત થઈ ગયા. કનકબા આમ પોતાના પતિ અનાયજી ચૌહાણ પાછળ સતી થઈ ગયા અને સતી કનકબા કહેવાણા.
અનાઈજી ચૌહાણ અને સતી કનકબાની યાદમાં સાડી ઓગણીસ વીઘા જમીન એટલે કે ત્રણ ખેતર જે એમના હતા, જે હાલમાં સતીવાડા તરીકે ઓળખાય છે. આ સતીવાડો તેમના વારસદારો દ્વારા ગોચરમાં દાનમાં આપવામાં આવ્યું હતું. આ સતીવાડામાં અનાઈજી ચૌહાણ અને સતી કનકબાની યાદમાં પાળીઓ રોપવામાં આવ્યો છે. દર વર્ષે દિવાળીના દિવસે સૂર્યાસ્તના સમયે બોકરવાડા ગામના સમસ્ત રાજપૂત ભાઈઓ તથા અન્ય સમાજના લોકો દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં રાજપૂતોના જૂના વાસમાંથી ગાગડી સાથેનો એક જુલુસ આખા ગામમાં કાઢવામાં આવે છે અને છેલ્લે સતી કનકબાને ગાગડી રૂપે શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. આ પ્રસંગે અન્ય ગામ કે શહેરોમાં રહેતા બોકરવાડા ગામના રાજપૂત ભાઈઓ પોતાના પરિવાર સાથે પોતાના વતન આવી જાય છે અને ખૂબ જ મોટા માનવ મહેરામણ દ્વારા દિવાળીના દિવસે આ ગાગડીનો આ પ્રસંગ દીપી ઉઠે છે. લોકો દ્વારા ગાગડીની માનતાઓ પણ રાખવામાં આવે છે અને માનતા પૂર્ણ થતાં દિવાળીના શુભ દિવસે સતી કનકબાની ગાગડી કરવામાં આવે છે. ગાગડીના પ્રસંગે લોકો દ્વારા સુખડીનો પ્રસાદ ચડાવવામાં આવે છે અને સમસ્ત રાજપૂત ભાઈઓ એકબીજાના ગળે મળી છૂટા પડે છે. બોલો સતી કનકબાની જય, રાજ રાજેશ્વરી આશાપુરા માતાજીની જય, સોનાળા ખેટલાજી દાદાની જય. આવા જ અવનવા વિડીયો સાથે આગળ પણ આપણે મળતા જ રહીશું, તો તેની માટે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ચૂકતા. જય માતાજી.